નમસ્કાર મિત્રો, પહેલાં તો પ્લે સ્ટોર ઓપન કરવાનું રહેશે. એ કર્યા પછી my ration Gujarat application છે. ઓકે, નીચે લો, મેં પહેલાંથી જ ઇન્સ્ટોલ કરેલું છે, એટલે તમે ઇન્સ્ટોલ કર્યા પછી આ રીતે ઇન્ટરફેસ બતાવશે, My ration અન્ન નાગરિક પુરવઠા. ઓકે, તમે બધા નવા હશો એટલે પહેલાં ત્યાં જવાનું રહેશે, નવું બનાવવાનું. મેં પહેલાંથી બનાવેલું છે એટલે હું પાછો જઈશ, ત્યાં મારો મોબાઈલ નંબર નાખીશ, એટલે તમારા કુટુંબનો કોઈ પણનો નંબર, પછી ઓટીપી મોકલો એટલે તમારામાં એક ઓટીપી આવશે. ઓકે મિત્રો, શીખવાનું છે આપણે કે E kyc કઈ કઈ રીતે કરવું. દરેકને એવા મેસેજ આવે છે ને, જો એ લખેલું છે આધાર E kyc, બધું દેખાશે. ઓકે, વાંચી અને કાર્ડની વિગતો તપાસો. ઓકે, પહેલાં તો તમે જોઈ શકો છો તમારું રેશનકાર્ડ નંબર હશે, પહેલાંથી આવી જશે. ઓકે, હવે જો તમારે જોવું હોય, હા, અહીંયા આધાર કાર્ડ નંબર નાખવાનો રહેશે. ઓકે, ત્યારે રેશનકાર્ડ નંબર સોરી નખાઈ ગયો. જો ત્યાં આધાર કાર્ડ નંબર નાખવાનો રહેશે પોતાનો. આ ચેક કરવા માટે આપણું ઓલરેડી કેવાયસી કરેલું છે કે નથી. જો મારે ના જ પાડે છે કે તમારે કેવાયસી નથી કરેલું, એટલે કેવાયસી તમારે ફેસ દ્વારા કરવાનું રહેશે. ઓકે, પાછા જાઓ. હવે ત્યાં કોડ નંબર નાખી અને તમારા રેશન કાર્ડમાં જેટલા નામ છે, ઓકે, મારા રેશન કાર્ડમાં 7 નામ છે, તો મારી ફેમિલી દરેક દેખાણ અને મારું પોતાનું E kyc કરવાનું છે. ઓકે, ઠીક છે. એના ઉપર ક્લિક કરી અને ત્યાં નીચે ત્યાં ક્લિક કરી અને આ સભ્યનું આધાર કેવાયસી સ્ટેપ 2 ત્યાં ઉપર ક્લિક કરવાનું રહેશે. સંમતિ આપી અને આધાર ઓટીપી આવશે ફોનમાં. મિત્રો, E kyc કરવું ફરજિયાત છે. ઓકે, આ રીતે ઓટીપી આવ્યા પછી ઓટીપી આપણે એન્ટર કરવાનો રહેશે. ઓકે, હવે આપણે જો તમે પહેલાંથી Face RD service install નહીં કરી હોય તો તમારે ઇન્સ્ટોલ કરવાનું માગશે. ઓકે, આ રીતે તમને કહેશે કે આ રીતે તમારે લાઇટનિંગના નીચે રહેવાનું રહેશે અને પછી પ્રોસેસ કરી દેજો. ઓકે, આ રીતે તમારું ફેસ આવી જશે. ઓકે, સક્સેસ બંને બે વાર આવશે. ઓકે, પ્લીઝ બ્લિંક, આંખો બંધ કરીને ચાલુ કરી જો. ઓકે, મારું નામ આવી ગયું, મારું એડ્રેસ, મંજૂરી આપવો, એટલે પછી આપણો પૂરો ડેટા પુરવઠા વિભાગમાં આગળ સપ્લાય ઓફિસમાં મોકલી દેવામાં આવ્યો છે. ઓકે, આ રીતે.